આજે મોક્ષદા એકાદશી છે. આ દિવસે કુરુક્ષેત્રમાં શ્રી કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતા જ્ઞાન આપતા આ દિવસને gitajayanti તરીકે ઉજવવામાં આવે છે. ગીતા એકમાત્ર ગ્રંથ છે જેની જયંતી ઉજવાય છે. ભગવદ્ ગીતામાં કુલ 18 અધ્યાયો અને 700 શ્લોક છે. અનુષ્ટુપ છંદમાં ગીતાના શ્લોકોની રચના થયેલી છે. મહર્ષિ વેદવ્યાસે ગીતાના નામ આપ્યું છે. જ્ઞાન, કર્મ, શ્રદ્ધા, સંયમ, 9 પ્રકારની ભક્તિ, કાળકર્મ, જીવન, માયા, ઈશ્વર, પ્રકૃતિ, જીવનમાં બંધન અને મોક્ષ કેવી રીતે પ્રાપ્ત થાય છે તેના પર પ્રતિપાદન કરાયું છે. આશરે 5000 વર્ષ પહેલા ગીતાનું સર્જન થયેલું છે. દુનિયાભરમાં વસતા હિન્દુ ધર્મના લોકોના ઘરમાં આ ગ્રંથ અવશ્ય રહેલો હોય છે. 100થી વધુ ભાષાઓમાં તેનું ભાષાંતર થયેલું છે. આજે ahmedabadમાં આવેલ paramdham chinmaymission ખાતે શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતી નિમિત્તે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગીતાના દરેક શ્લોક પર આહુતિ આપવામાં આવી હતી.
ડિપ્રેશનમાં આવી જાય છે, નાની નાની તકલીફો એ લોકોને સહન નથી થતી. તો એના માટે જે વિઝન કૃષ્ણ ભગવાન આપે છે લાઈફનું, કે એકચ્યુઅલી લાઈફ શું છે, આ બાહ્ય સુખ નથી લાઈફ, આપણે શું છે, હું કોણ છું એ જાણવાનું, અને એના માટે માર્ગદર્શન આપ્યો છે કૃષ્ણ ભગવાને.